સુરતમાં મેઘરાજાની પધરામણી થતાની સાથે જ રોડ બેસી જવાની ઘટનાઓ સામે આવવા લાગી છે. સુરતમાં હાલ વરસાદી માહોલ જામ્યો છે, ત્યારે અડાજણ વિસ્તારમાં એક ટ્રકનું ટાયર રસ્તામાં 3 ફૂટ સુધી અંદર ઘૂસી ગયું હતું, જેને લઈ ટ્રક નમી પડ્યો હતો. જોકે સદનસીબે કોઈ જાનહાનિ થઈ નથી. સુરતના અડાજણ વિસ્તારમાં આજે એક રેતી ભરેલો ટ્રક પસાર થઈ રહ્યો હતો. આ દરમિયાન ટ્રક ચાલક ટ્રકને રિવર્સ કરી રહ્યો હતો, ત્યારે ટ્રકનું ટાયર રસ્તામાં 3 ફૂટ સુધી નીચે ઘૂસી ગયું હતું. એકાએક જ બનેલી આ ઘટનાને લઈ ટ્રક ડ્રાઈવરનો જીવ તાળવે ચોંટી ગયો હતો. ટ્રકનું પાછળનું ટાયર રસ્તામાં ઘૂસી જવાને કારણે આખો ટ્રક એક સાઈડ નમી ગયો હતો. આ અકસ્માતની ઘટનામાં કોઈ જાનહાનિ થઈ નથી. હજુ તો વરસાદની શરૂઆત થઈ છે, ત્યાં રોડ બેસી જવાને કારણે અકસ્માતની ઘટનાઓ સામે આવવા લાગી છે. વરસાદના કારણે રોડ નબળા પડી ગયા હોવાનું સામે આવી રહ્યું છે. ટ્રક રસ્તામાં ઘૂસી જવાની ઘટનાને લઈ હવે રસ્તાઓની કામગીરી પર પણ સવાલો ઉઠી રહ્યા છે. સૌથી મોટો પ્રશ્ન એ છે કે હજુ તો ચોમાસાની શરૂઆત થઈ છે ત્યારે આવી ઘટનાઓ બનવા લાગી છે, તો હજુ આખા ચોમાસામાં કેટલી ઘટનાઓ બનશે? Bureau report, S24 news, Surat.